રગામાં અખિલ ભારતીય આહિરાની મહારાસ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન ઉના ગીર ગઢડા દ્વારા તુલસી શ્યામ ભગવાન શ્યામ સુંદરને આમંત્રણ પાઠવ્યું. ઉના ગીર ગઢડા આહિરાણી મહારાસ સંગઠન દ્વારા અનેક મંદિરે આમંત્રણ કરવામાં આવ્યા અને ભગવાનને જ્યાં રાજા અધિરાજના અધ્યક્ષ સ્થાને દ્વારકા ખાતે ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ થવા જઈ રહેલ સોળ હજાર એકસો ને આઠ અખિલ ભારતીય આહિરાણા મહારાસ જેવા સાડત્રીસ હજાર આહિરાણી દ્વારા વિશ્વ રેકોર્ડ સર્જવા જઈ રહ્યા છે, જેમાં ગુજરાતના દરેક ગામડાઓ તેમજ શહેરમાંથી સમસ્ત આહિર સમાજની બહેનો દ્વારા ભવ્ય રાસની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તેમજ જુદા જુદા ધર્મ સ્થળ પર ભગવાનને આમંત્રણ પણ બહેનો દ્વારા આપવામાં આવી રહ્યું છે. ત્યારે આજ ઉના ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામેથી ગીરના મધ્યે આવેલ તુલસી શ્યામ મંદિર ખાતે જઈને ભગવાન શ્યામ સુંદર તેમજ દોળેશ્વર કષ્ટભંજન તેમજ ભોળાનાથે આમંત્રણ આપવા માટે એક આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ધોકડવા ગામેથી રેલી નીકળી હતી અને ભગવાન દ્વારકાધીશની જયનાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ તુલસી શ્યામ મંદિર જય મહારાસની કુમકુમ પત્રિકા ભગવાન શ્યામ સુંદરના ચરણોમાં અર્પણ કરી હતી. ત્યારબાદ કષ્ટભંજન તેમજ દોળેશ્વર મહાદેવને આમંત્રણ પત્રિકા અર્પણ કરવામાં આવી હતી.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. અખિલ ભારતીય આહિરાણી મહારાસ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ જે દ્વારકામાં જવા થઈ રહ્યો છે, તેમના તેમના અંતર્ગત અમારા શ્યામ સુંદર મહારાજ તુલસી શ્યામ ખાતે ઉના અને ગીરગઢડાના તમામ ભાઈઓ અને બહેનો આહિર સમાજના એકઠા થયા હતા અને બહોળી સંખ્યામાં અમે શ્યામ સુંદર મહારાજના ધામે ધૂમે ગાતે વાગતે અમે રેલી કાઢેલી છે અને સમગ્ર સમસ્ત આહિર સમાજના બહેનો અને ભાઈઓ શ્યામ તુલસી શ્યામ મંદિરે આવી અને એમને આમંત્રણ અને નિમંત્રણ અર્પણ કરેલું છે.
માવજી વાડેર સાથે live twenty four news, Gir Somnath.